પંચોતેર વર્ષની ઉંમરમાં પીએમ મોદીની નિવૃત્તિની ચર્ચા પર મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસે આઠ એપ્રિલે કહ્યું હતું કે પીએમ મોદીના ઉત્તરાધિકારીની પસંદગી કરવાનો આ યોગ્ય સમય નથી.
In twenty twenty-nine, Mister Modi will be again Prime Minister.
વાસ્તવમાં ભાજપમાં પંચોતેર વર્ષની ઉંમરે નિવૃત્તિનો એક અઘોષિત નિયમ છે. તાજેતરમાં સંજય રાઉતના નિવેદનથી અટકળો લગાવવામાં આવી રહી હતી કે પીએમ મોદી આ વર્ષે સત્તર સપ્ટેમ્બરે પંચોતેર વર્ષના થયા પછી રિટાયરમેન્ટ લઈ લેશે. નમસ્તે, હું મનોજ. આખરે નરેન્દ્ર મોદીની પંચોતેર વર્ષની ઉંમરે રિટાયરમેન્ટની ચર્ચા કેવી રીતે શરૂ થઈ? શું મોદી આ બેરિયર તોડીને રાજકારણમાં રહેશે અને ભાજપ માટે આ કેમ મહત્વનું છે? જાણીશું આજના એક્સપ્લેનરમાં. ત્રીસ માર્ચે પીએમ મોદી નાગપુર સ્થિત આરએસએસના મુખ્યાલય ઓફિસે પહોંચ્યા, જ્યાં તેઓ સંઘ પ્રમુખ મોહન ભાગવતને મળ્યા. આ પછી સંજય રાઉતે એક નિવેદન આપ્યું.
मोदी जी गए हैं, वो बताने के गए गए हैं मोहन राव भागवत जी से कि टाटा बाय बाय, मैं जा रहा हूँ। मोहन राव भागवत यानी सरसंघ चालक और पूरा संघ परिवार देश के नेतृत्व में बदलाव चाहता है।
જે બાદ દેવેન્દ્ર ફડણવીસે વળતો પ્રહાર કરતા કહ્યું કે મોદીજી અમારા નેતા છે, હું ઈચ્છું છું કે તેઓ બે હજાર ઓગણત્રીસમાં પણ પીએમ બને. હવે ચાલો જાણીએ કે પંચોતેર વર્ષ પછી ભાજપે કયા નેતાઓને નિવૃત્તિ આપી છે. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણી પછી પણ આવો જ ટ્રેન્ડ જોવા મળ્યો, જ્યારે યશવંત સિન્હા, અરુણ શૌરી, લાલજી ટંડન જેવા વરિષ્ઠ નેતાઓને પંચોતેર વર્ષથી વધુ ઉંમર હોવાને કારણે મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું. તે જ સમયે લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને પણ ઇલેક્ટોરલ પોલિટિક્સમાંથી દૂર કરવામાં આવ્યા અને સલાહકાર બોર્ડમાં સામેલ કરવામાં આવ્યા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.